નામ તમને અને મને બચાવશે. નામનો કેવી રીતે પ્રભાવ પડે કે નામ છે ને તમને ને મને બચાવી દેશે. હા, નકર એક બહુ સરસ મજાનું દ્રષ્ટાંત છે કે એક મોટી ફેક્ટરી હતી અને એ ફેક્ટરી આખી બરફની હતી. જોજો, જીવનમાં એક વખત રામનું નામનું કૃષ્ણનું નામ લીધું હોય તો શું થાય, સાંભળજો, આ દ્રષ્ટાંત જીવનમાં ઉતારવા જેવું. એટલે પાંચ હજાર લોકો એ બરફની ફેક્ટરીમાં કામ કરે વાલા ભક્તજનો, મોટી ફેક્ટરી બરફની. પાંચ હજાર લોકો સવારમાં આવે, સાંજે સાયરન વાગે એટલે પાછા છ વાગે પોતપોતાના ઘરે વયા જાય, ટિફિનના ડબ્બા લઈને આવે ને પાછા વયા જાય. આવો ક્રમ. હવે બન્યું એ વાલા ભક્તજનો કે જે મેનેજર હતો એ ફેક્ટરીનો, એ ભગવાનને માનવા વાળો. હા, કપાળમાં તિલક કરે, ગળામાં માળા ધારણ કરે, જે મળે એને રામ રામ કરે. હા, હવે બન્યું એવું કે એક દિવસ આ બરફની ફેક્ટરીના મશીન કંઈક ખરાબ થઈ ગયા અને આ મશીન હરખું કરવામાં મેનેજર ત્યાં બરફની ફેક્ટરીમાં ખોટી થઈ ગયું. હવે છ વાગ્યા એટલે સાયરન વાગ્યું એટલે બધાય પોતપોતાના ઘરે વયા ગયા અને જે પગી હતો એ પગી પણ તાળું મારી અને એ પણ પોતાના ઘરે વયો ગયો. હવે મેનેજર છ વાગ્યા, સાત વાગ્યા, રાતના આઠ વાગ્યા, રાતના દહ વાગ્યા અને હવે બરફ, આ ચારે બાજુ બરફ, ઠંડુ ઠંડુ. હા, હવે રાતના સાડા અગિયાર થયા અને હવે મેનેજરને થયું કે જો હવે કોઈ દરવાજો નહીં ખોલે તો મારો જીવ જશે. અને બન્યું એવું કે જેવા બાર વાગ્યા ને હવે આ મેનેજરનો પ્રાણ જવાની તૈયારી હતી કે હવે બરફ મને શરીરને થીજવી દે. અને જેવા બાર વાગ્યા ને એટલે દરવાજો ખુલ્યો. એટલે દરવાજો ખુલ્યો એટલે એનો પગી આવ્યો અને પગીએ દરવાજો ખોલ્યો ને મેનેજરને બહાર કાઢ્યા. મેનેજરને હાશ થયું, ભાઈ સારું કર્યું તે મને બચાવી જ લીધો. મેનેજર થોડોક આમ ભાનમાં આવ્યો ને એટલે પછી પગીને પ્રશ્ન કર્યો કે રાત્રે બાર વાગે તને કોણે કીધું કે હું આ ફેક્ટરીમાં હલવાણો છું, તને કહેવાવાળું કોણ છે? અને ત્યારે ઓલા પગીએ બહુ સરસ મજાની વાત કરી વાલા ભક્તજનો. એણે કીધું, મેનેજર સાહેબ, આપણે આ ફેક્ટરીમાં પાંચ હજાર માણસો કામ કરે, સવારે આવે સાંજે વયા જાય, મને કોઈ બોલાવતું નથી, પણ તમે એક એવા હતા કે સવારે આવો ને ત્યારે મને સીતારામ કરતા અને સાંજે જાઓ ને ત્યારે તમે મને સીતારામ કરતા. સવારે તમે મને સીતારામ કર્યા પણ સાંજે નથી કર્યા ને એટલે બાર વાગે મને લાઇટ થઈ, મારો મેનેજર ફેક્ટરીમાં હલવાનો છે. હા, રાત્રે બાર વાગે મને પ્રકાશ થયો કે આ સાંજે મને મેનેજર સાહેબે સીતારામ નથી કીધા, એટલે હકીકતમાં એ એ ફેક્ટરીમાં ફસાણો હશે. આ નામની પ્રતાપ છે, આ ભગવાનનું નામ છે વાલા ભક્તજનો.